નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR News. સમાચાર મળી રહ્યા છે ડોલવણથી. તાપી જિલ્લાના ડોલવણ તાલુકાના તાલુકા વિકાસ અધિકારી 12,000 રૂપિયાની લાંચ લેતા એસીબીના હાથે રંગે હાથ ઝડપાઈ ગયા. તાલુકાનો વિકાસ કરવાની સાથે સાથે પોતાનો પણ વિકાસ કરી રહેલા તાલુકા વિકાસ અધિકારી વિરેન્દ્રસિંહ ડોડિયાએ પ્રધાનમંત્રી આદર્શ યોજના હેઠળ બિલ પાસ કરવા પેટે 12,000 રૂપિયાની લાંચ માંગી હતી, પરંતુ જાગૃત નાગરિકે લાંચ આપવા માંગતા ન હતા અને જાગૃત નાગરિકે એસીબીને ફરિયાદ કરતા એસીબીએ ટ્રેપ ગોઠવીને ડોલવણ તાલુકા વિકાસ અધિકારીને પોતાની જ ઓફિસમાં હજાર રૂપિયાની લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડ્યા હતા. આવા કૌભાંડી અને ભ્રષ્ટાચાર અધિકારીઓને પોતાની જ ઓફિસમાં લાંચ લેતા જરા પણ ડર લાગતો નથી. એસીબી દ્વારા જો તળિયા ઝાટક તપાસ કરવામાં આવે તો આવા કૌભાંડીઓ ટીડીઓની કરોડો રૂપિયાની બેનામી આવક સામે આવે એમ છે. આ ન્યૂઝના તંત્રી પ્રવીણ ખુમાણ દ્વારા અહેવાલ.